ખાટ્ટી કેરીનું અથાણું આખું વરસ સારું રહે તેમજ તે કાળું ના પડી જાય, તેમાં ફૂગ અને ચિકાસ ના રહે. તો એવી ઘણી નાની નાની બાબતો હોય છે કે જે અથાણું બનાવતી વખતે ધ્યાનમાં રાખવાની હોય છે. તો આજે આપણે બધી ટ્રિક્સ અને ટિપ્સ સાથે આ અથાણું બનાવશું એટલે બારે માસ અથાણું સારું રહેશે. તો ચાલો ફટાફટ આપણે અથાણું બનાવવાની શરૂઆત કરીએ. અહીંયા મેં એક કિલો રાજાપુરી કેરીને બે ત્રણ પાણીએ ધોઈને પછી કોરી કરીને આ રીતના મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે. આમાં બિલકુલ પાણીનો ભાગ ના રહેવો જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે કેરીના ટુકડાને હળદર મીઠાવાળા કરી લઈશું. તો બે મોટી ચમચી જેટલી હળદર પાવડર અને ત્રણ મોટી ચમચી જેટલું આપણે નમક એડ કરીશું અને આ રીતના ઉપર નીચે કરી કરીને આપણે બધી હળદર મીઠાવાળી કેરી કરી લઈએ. આમ કરવાથી હળદર અને મીઠું છે એ કેરીમાં સારી રીતે ચડી જશે અને આને આપણે આઠથી દસ કલાક માટે ઢાંકીને રહેવા દેશું એટલે કેરીમાંથી પાણી છે એ છૂટું પડી જશે. આઠથી દસ કલાક થઈ ગઈ છે, તો હવે આપણે ડીશ ખોલીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, આપણી કેરી છે એકદમ સરસ યલો કલરની થઈ ગઈ છે અને તેમાંથી પાણી પણ સરસ છૂટું પડી ગયું છે. તો આ દસ કલાકમાં મેં બે બે કલાકના અંતરે આ કેરીના ટુકડાને મેં ઉપર નીચે કર્યા હતા. તો હવે આપણે આમાંથી બધું પાણી છે એ દૂર કરીશું. કેરીમાંથી પાણી દૂર કરવા માટે મેં અહીંયા એક જારી લીધી છે, તો તેમાં આપણે બધી જ કેરી એડ કરીશું એટલે પાણી છે એ નીચેના વાસણમાં બધું જ નીતરી જાય. કેરીના ટુકડામાંથી પાણી દૂર કરવા માટે અહીં મેં કોટનના કપડામાં આ રીતના અલગ અલગ કેરીના ટુકડાને સૂકવી રહી છે. આ સ્ટેપ કરવું એ ખૂબ જ મહત્ત્વનું છે, કેમ કે આ સ્ટેપ કરવાથી જ આપણું અથાણું છે એ ચીકણું નહીં થાય અને તેમાં ફૂગ પણ નહીં વળે અને તે લાંબો સમય સુધી સારું રહેશે. જો સેજ પણ પાણીનો ભાગ રહી જશે તો તેમાં ફૂગ વળી જશે અને અને અથાણું પણ ચીકણું થઈ જશે. તો આને આપણે બેથી અઢી કલાક માટે ઘરમાં જ સૂકવવાના છે, તડકામાં બિલકુલ સૂકવવાના નથી, એ વાતનું અહીં ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ રીતના અલગ અલગ સૂકવવાના એટલે તે બે કલાકમાં તો સરસ સુકાઈ જશે. અને આ જે કેરીમાંથી ખાટું પાણી નીકળ્યું છે ને, એને તમે બોળિયા ગુંદા કે પછી ગરમર કે કોઈ પણ અથાણામાં ઉપયોગમાં લઈ શકો છો.
તો સૌથી પહેલાં તો કેરીના ટુકડા સુકાઈને ત્યાં સુધીમાં મેં અહીંયા એક તપેલીમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે અને તેલ છે એમાંથી ધુમાડા નીકળે ત્યાં સુધી તેને આપણે ગરમ કરવાનું છે. અને પછી સાવ રૂમ ટેમ્પરેચર પર તેલ આવી જાય તેટલું ઠંડુ થાય ને પછી જ આપણે અથાણામાં એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, ધુમાડા નીકળવાનું પણ શરૂ થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને તેને ઠંડુ કરવા માટે સાઈડ પર મૂકી દઈશું. બે કલાક બાદ કેરીના ટુકડા છે એકદમ સારી રીતે સુકાઈ ગયા છે. તો એક કિલો આપણે કેરીના ટુકડા હતા તેમાંથી મેં પાંચસો ગ્રામ જેટલા કેરીના ટુકડા લીધેલા છે. બીજા પાંચસો ગ્રામ જેટલા ટુકડા છે તો તેમાંથી આપણે ગોળ કેરીનું અથાણું બનાવીશું. જો આ રીતે એકસાથે કેરીના ટુકડાને હળદર મીઠાવાળા કરી લેશો ને તો બંને અથાણા એકસાથે જ બનીને તૈયાર થઈ જશે. અલગથી તમારે કંઈ માથાકૂટ કરવાની જરૂર નહીં પડે. તો હવે આપણે આમાં મસાલા કરીએ. તો અહીંયા મેં આચારનો મસાલો લીધેલો છે જે એંસી ગ્રામ જેટલો છે, જે મેં ઘરે જ બનાવેલો છે. તો આની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો આ રીતે આપણે ઉપરથી મસાલો એડ કરીશું. તમારા ઘરમાં જેટલો આ અથાણાનો બોળો ખવાતો હોય ને એ અકોર્ડિંગ તમારે એડ કરવાનો. તો પાંચસો કેરીની સામે આ એંસી ગ્રામ મસાલો એ પરફેક્ટ છે. જો તમારે વધુ ખવાતો હોય તો વધુ એડ કરવાનો. એકવાર બધું સારી રીતે મિક્સ કરી લઈએ એટલે કેરીના ટુકડામાં મસાલો છે એકદમ સારી રીતે ભળી જાય. અને હવે આપણે જે તપેલીમાં તેલ ગરમ કર્યું હતું તે તેલમાંથી મેં અહીંયા આઠથી નવ મોટી ચમચી જેટલું તેલ લઈને નવ શેકું ગરમ કરી લીધું છે. નવ શેકું તેલ ગરમ કરીને એડ કરવાથી આપણા અથાણામાં સ્વાદ અને સુગંધ છે એકદમ સરસ આવી જશે. અને એકવાર સારી રીતે બધું મિક્સ કરી લઈએ અને જે બાકીનું તેલ છે ને એ આપણે પછી એડ કરીશું. હવે આ અથાણા પર એક ડીશથી ઢાંકીને આપણે એક દિવસ સુધી તેને બહાર જ રાખીશું અને એક દિવસમાં બે બે ત્રણ ત્રણ કલાકે આપણે તેને ચમચી ફેરવતા જશું. એક દિવસ પછી આપણે ડીશ ખોલીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, કેરીના ટુકડા છે એકદમ સરસ ગળી ગયા છે અને મસાલો પણ એકદમ સારી રીતે કેરી સાથે મિક્સ થઈ ગયો છે. તો એકદમ પરફેક્ટ એવું આ અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. તો આ અથાણું હવે બરણીમાં ભરવા માટે એકદમ રેડી થઈ ગયું છે. આ બરણીને મેં ધોઈને પાંચ મિનિટ માટે તડકામાં સૂકવી દીધી હતી. તો આ રીતના આપણે અથાણું પ્રેસ કરતા જશું અને ભરતા જશું એટલે આપણું અથાણું છે એ આખું વરસ એવું ને એવું રહેશે.
તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, મેં અથાણાને આ રીતના પ્રેસ કરતા જઈને ભર્યું છે તો પણ અથાણું એ ઉપરથી કોરું જણાય છે. તો હવે આપણે જે તેલ વધાર્યું હતું તે હવે આપણે આમાં ઉપરથી એડ કરીશું. તો અથાણું છે એ બુડબુડા રહે ને તેટલું આમાં તેલ એડ કરીશું, એટલે આપણું અથાણું છે એ બારે માસ સારું રહેશે, આમાં ફૂગ પણ નહીં વળે અને તે કાળું પણ નહીં પડે. તો ફ્રેન્ડ્સ, આપણું અથાણું છે એ એકદમ રેડી થઈ ગયું છે. તો હવે આપણે ઢાંકણ બંધ કરીશું. જો આ રીતે તમે અથાણું બનાવશો ને તો આ બરણીને તમે બહાર રાખશો ને તો પણ અથાણું એવું ને એવું રહેશે. જ્યારે તમારે અથાણું ખાવાનું હોય ને તો તમારે એકસાથે અઠવાડિયાનું બહાર બીજી બરણીમાં કાઢી લેવાનું અને આમાંથી લઈને તરત જ બરણી આપણે બંધ કરી દેવાની, એટલે અથાણું છે એકદમ સારું રહેશે. તો તમે ક્યારે બનાવો છો આવું ખાટી કેરીનું બારેમાસ સારું રહે એવું અથાણું, એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની રેસીપી તમને ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.